ઉત્તર ગુજરાતમાં ગઈકાલે રાત્રિના સમયે ખાબકેલ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જેમાં aravalli જિલ્લામાં પણ ગઈકાલે રાત્રિના સમયે ભિલોડા, મેઘરજ, માલપુર, ધનસુરા, મોડાસા, બાયડ તાલુકામાં વિવિધ ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસને મેઘરજ તાલુકાની જીવાદોરી સમાન વાત્રક નદીમાં સિઝનમાં પહેલીવાર નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો બીજી તરફ મેઘરજના કુણોલ, વાવકંપા, શણગાલ, રેલ્લાવાડા સહિત અનેક વિસ્તારોમાં સરેરાશ 3થી 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા હતા અને શણગાલની માજુમ નદીમાં નવા નીર આવ્યા હતા અને વધારે વરસાદને કારણે કહી ખુશી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. કેટલાક વિસ્તારોમાં ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા, તળાવમાં ફેરવાયા હતા. ખેતીલાયક વરસાદને સામે જે ખેડૂતોએ ખેતી કરી હતી અને ખેતરમાં પાણી ભરાયા છે તે ખેડૂતને પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેતરમાં પશુ માટે ઉગાડેલ ઘાસચારો પાણીમાં ગરકાવ થયો હતો અને મોડાસા શહેરમાં સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ગત મધ્યરાત્રિએ મોડાસા પંથકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. ધોધમાર વરસેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા અને હંગામી બસ સ્ટેશન પરિસરમાં વરસાદી પાણી ભરાયા હતા. ચાર રસ્તા અને કુમકુમ પાટી પ્લોટ પાસેના મેઘરજ રોડ પર પણ પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને આમ ગઈ રાત્રિના સમયે ખાબકેલા વરસાદથી કેટલાક અંશે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
સાહેબ, અમારા પહેલાં વિસ્તારમાં બધું ફેલ થયું છે, વરસાદ વધી ગયો છે તે અમારે ખાતર બિયારણ બધું માથે પડ્યું છે, શેરડા બધા ભરાઈ ગયા છે. અમારે ઓગું છે, અમારે ઉતરવાની બહુ તકલીફ પડે છે. ઝાર પણ વાયેલી બધી ફેલ થઈ ગઈ છે સાહેબ. કપાસ મકાઈ બધું ફેલ થઈ ગયું છે, શેરડા ભરાઈ જશે સાહેબ. અમારા વધારે વિસ્તાર છે.
મારું નામ બળવંતસિંહ દીપસિંહ રાઠોડ. અમે મોડાસા તાલુકામાં, મેઘરજ તાલુકામાં તમામ જગ્યાએ ખેતરો પાણીથી ભરાઈ ગયો અને અમારું નુકસાન બહુ આવ્યું અને વાવેતર બિયારણ બધું માથે પડ્યું અને ઓગણ કેળા આમ વાટો પડી પાણીની ખેતરોમાં, એટલે અમે નુકસાનમાં જ છીએ.
કયા કયા પાકને નુકસાન છે?
કપાસ છે, મકાઈ છે, મગફળી છે, બધું ફૂલ નુકસાન આવ્યું.
શું માગણી તમારી? શું માગણી છે?
અમારે શું માગે, અમારે ખેતર ફેલ પડે સાહેબ, અમે કઈ રીત કરવાની? હા, તમે કંઈક વળતર આલો તો અમે જીતીએ કે અમે અમારું કામ પૂરું જ થઈ ગયેલું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.